જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે સાતુલિયું પાડો અને ઇનામ જીતો. આગળ આપણે સાતુલિયાની ચેલેન્જ રાખી હતી પણ કોઈ જીત્યું નહોતું, બરાબર? તો આજ આપણે ગમે તે રીતે એક આધા માણસને જીતાડવાનો છે, જીતાડવાનો છે, જીતાડવાનો છે. તો જોઈ લે કે કોણ જીતશે આ બધા ટોળામાંથી.
અને મિત્રો, આમાં ત્રણ નંબર નહીં, ખાલી એક જ નંબર, બરોબર?
હા.
કોઈ બી એક જ નંબરને આપણે વિજેતા જાહેર કરવાનો છે છેલ્લે, અને જે જીતી જશે એને 500 રૂપિયા ઇનામ મળશે.
પેલી ફેર તો મુન મફુ કાકો બે જણા ફાઇનલમાં આવ્યા હતા. મફુ કાકા, આ જીતવાય 500?
ના.
ચમ?
નહીં જીતવા, હરીભાઈ જીતાડવા.
જો ભાઈ, તમને બધાને ત્રણ ટ્રાય મળશે, બરોબર? તમે ત્રણે ટ્રાયમાં જે સૌથી વધારે ઈટીઓ પાડશે એ વિજેતા થાય. ત્રણ ટ્રાય.
સૌથી વધારે ઈટીઓ પાડે.
હા, ઈટીઓ પાડવાની છે તમારે. તમે હાથે હાથ પાડો, બે પાડો, ત્રણ પાડો, ચાર પાડો, પાંચ પાડો.
તો ભરતસિંહ આજના ચેલેન્જમાં છે, બરાબર?
એ હું લખતો રહીશ. ત્રણ દડા મળશે તો
ત્રણે વખત હાથ હાથ પાડશે તો એક ઈટીઓ થાય.
હા.
હા, હરખી હરખી ઈટીઓ થાય, ગમે તેટલા મેમ્બરો તો એ રાઉન્ડ આપવામાં.
હા, બીજો રાઉન્ડ થાય, બરોબર?
પહેલથી આપણે બધી બોલી કરી નાખો.
એટલે 500 રૂપિયા ઇનામ છે એમ ને?
હા.
સૌથી વધારે પાડેલી હોય એ જીતે.
હા, એક જ નંબર, બરોબર?
હેડો ભાઈ, ભાવ નંબર.
જેટલી વધારે ઈટીઓ ગણતરી.
ચલો ભાઈ, પહેલો નંબર વિનુભા.
તો વિનુભા આયા છે પહેલા નંબરે જીતવા માટે અને જીત્યા વગર નહીં રે. જો પહેલો દડો તો ફેલ. આબાડે.
જાજો દડો, જા દેવાનો.
ચાલુ જ રાખો દડા.
ત્રણે ત્રણ ટ્રાય ખાલી.
જીતી ગયા પહેલા રાઉન્ડે.
<laughs> હારી ગયા લ્યા.
એટલે હારી ગયેલા એટલે ખુશીઓ મનાવે છે. બોલા ભાવ, બીજા
ચલો ફૂમતાડજી.
તો બીજા રાઉન્ડે ફૂમતાડજી આવી ગયા છે અને ફૂમતાડજી
ત્રણ હોય નાખજે જાગીશની બાજુ.
ઓય કે સીધા આવે છે.
એ ઉભા રહો, ઉભા રહો.
ના ના, બરોબર. અરે મોણસો પટી ગયેલા એ બે હવે.
વાહ ફૂમતાડજી વાહ, જોરદાર.
અરે.
થોડું જ રહી ગયું.
દડા હાથમાં જ છે તમારે, તમે આબાન વાટ ના જોઈ.
હા.
અરે વાહ, અરે વાહ.
બળુભા, તમે છેટા રહો.
અરે વાહ.
ચલો ભાઈ, ફૂમતાડજી ફેલ.
લે ભાઈ, બીજો નંબર.
ચલો જીગાભાઈ.
અરે રે.
ફેલ.
વાઘમાં ગોટમડું મારી જાઓ અડકે તો.
કશું ચિંતા નહીં, આ બાજુ તમે.
થ્રો હારો ગયો, થ્રો હારો ગયો.
ખાલી.
પહેલો થ્રો હારો ગયો.
મફુ કાકા, આવતા રહો, હેડો.
વાહ વિપુલ વાહ, શું કેચ કરી છે! આવી ને આવી કેચ જો પેલા મેચના વીડિયો કરતો હોય ને તો બધા જીતી જાય. ભાઈ, મફુ કાકો આયા છે હવે.
પેલી ફેર તો ફાઇનલમાં આયા હતા.
હા, ફેર જીતી જાય રે.
ચાલો.
હા, રેડી.
ચાલુ ચાલુ.
વાહ.
હા, જોરદાર.
ગણતરી કરે એવું નહીં કરતા હતો.
અલ્યા, કોક તો ખાતું ખોલાવી યાર, બધી ચોકડીઓ વાગી છે.
ના, બધા વાઘુબાની વાટ જોઈ રહ્યા છે.
હા.
આમાં વાઘુબા જીતે કે બીજા તાકાત નહીં.
કાકા, આજ તો ફેલ ગયા. હાવ. ચલો ભૂપતજી.
લે ભૂપતજી.
હા, ભૂપતજી આયા.
પાટી ગયું, ભૂપતજી આયા.
તારી નહીં કહેતા, સમજણની વાત કશું નહીં મોં. સમજણની એમાં શું વાત છે? એ લે બળુભા, એ બળુભા, એ બળુભા લ્યો.
હા જી.
લે શ્રવણ.
લાપે દડો એક. દઈ દે હેડ, દઈ દે.
એટલે સરવણ કેચ કરો કે દડા કેમ કેચ નહીં કરતા?
શ્રવણ, શ્રવણ આવતો રે.
સરવણ નહીં, હાલ બીજાને લે.
બીજો નંબર લે.
હા, શ્રવણ હોય બરાબર છે.
શ્રવણ પછી બળુભા.
સરવણ તું આવતો રહેજે બસ.
અરે બલ્લુભાઈ, બલ્લુભા થોડી તાકાત કાઢો. વાઘુબા ઊભું થવું પડ્યું ને.
વાઘુબા ઉપર રી કાઢો તમે યાર.
ના યાર, દડો
અરે વાઘુબા શૂટિંગ કરે છે વાઘા રીલનું.
ના ના, દડો ફોડો થોડો.
અલ્યા
અરે રે.
અભિક આવી રીતના ના હોય યાર.
અરે થોડો ટપ્પુ ખાય તો પકડું કે યાર, હાથ ના પકડી રાખ્યો.
વાઘુબા,
જો જો.
વાઘુબા ગભરામણ તો રહેશે એમ.
સરવણનો નંબર હતો એ?
હા, શ્રવણ લે તાર નંબર.
લે.
એ દડા પકડો યાર.
બે આવો ત્રણ અંગાત કે દડા.
શ્રવણ યોર્કર, વાહ યોર્કર.
અરે યાર.
પાટા બાર રહેજે.
અરે રે.
આ બધા હારી ગયેલા બેઠા છે ભાઈ.
બે જ્યાં.
બે જે બે.
અરે યાર,
ફેલ.
લે શી વાંધો નહીં.
પટી ગયું? એટલે હું આવી ગયો.
હા યાર, બધા ફેલ જ હોય યાર.
એક હાથે જીતો લાવજે, હું આવી જાઉં.
કનો નંબર આવ્યો ભાઉ?
ચાલ વિપુલ, વિપુલ.
નહીં જીતી અમે.
આયો.
ગેડા
લ્યો, હાલ તારે જીતવાનો પૂરેપૂરો ટ્રાય ચાન્સ.
ગેડા પાર્ટનર. એ ગેડા,
આ બાજુ બોલો.
હા ભૈયા.
એ વિપુલ, એ વિપુલ પાર્ટનર.
વિડીયો ના બોલો.
<laughs>
ચલો હડો.
Proof proof.
નહીં રહેવું ને
<laughs>
પડી જાય.
પાય તો ના થયું યાર.
પેલા જે કેવું એ નહીં હો બકા, પાર્ટનર નહીં.
નહીં રેવું રાજે વાઘુબા, <laughs> રાજે મને બોલિંગમાં ભલે વાહ.
પાડશે, વિપુલ પાડશે. હા,
એ હે, અરે વિપુલ
ભાઈ અમે
ના હાલ, એ ના ના હાલ નહીં, હાલ નહીં.
ના ના,
કમ્પ્લીટ એનો બોમ્બ પટી જાય પછી ઈટીઓ હરખી થાય.
લે દડો લે વિપુલ.
અરે વાહ, એક અલ્યા આ
વાંધો નહીં.
વિજેતામાં છે.
હા, ખાતું ખોલ્યું. હાલ એક ઈટ પાડી છે, આપણે પહેલા નંબર હશે હો.
ખાતું ખોલી વાઘુબા ભાગ કર્યો તો સારું હતું ને.
વાઘુબા ભાગ કર્યો તો સારું હતું હો.
કશું નહીં કેટલા
ભાગ કર્યો તો વાઘા જીતી જોત.
કોણ આવ્યો?
ભાવ કર નમાય.
કિશોર, એ ઈટો હરખી કરજો હવે.
કિશન પાડશે હો પાછો. હરખી કરી દેજે અભી.
હાલો હેરો પાડશે હું.
વાહ વાહ કિશન વાહ.
નીચે અડ્યો.
અલ્યા હા હા, જીતી ગયા, ભેગો હતો યાર આર્યો.
જી
હાથે હાથ પાડો છો.
અરે વાહ કિશન, એ હે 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 હે. અરે યાર, કરમ નો કાઠો છે કિશન. અરે વાહ,
અલે યાર બધી ડોલા આવી.
એમ નહીં ટપ્પો જો હર્યો તો
પહેલી વખત પડી હોત તો હાથે હાથ પડે તો બીજી વખત ચાલતો પડે જ.
અરે યાર ના જીત્યો.
ચાર પાંચ ઈટો હાથી ઈટું મેળા પડ્યું હતું.
તાકાત ઓછી પડી દડામાં, તાકાત ઓછી પડી, બીજું કઈ નહીં.
હાય
દર્શનજી ગણિયાન પાર્ટનર બાકી.
આઈ જાઓ
ભાઈ અભિક અભિક અભિક
અભી જાહેર
મું ગોઠવું.
હા તું જઈ જા.
અભિક
ના, એવી નહીં કરું ભાઈ.
હાલ વિપુલ વિજેતા છે બરોબર, એક જ ઈટ પાડી છે પણ વિનર છે હાલ.
આવતા રહો એટલે.
કોણ ચડે વાઘુબામ બોલાઈ લ્યો.
અમે વાઘુબા નંબર છે વગર કીધે.
હા
અભિકભાઈ વાઘુભાઈ
હેલો અભી.
ચલો હેડો
હેડ ચાલુ કર.
હેડો હેડો.
વાહ અભી વાહ,
યાર એટલે આબા હું હોય યાર
હવે હરખમાં આવી જાય છે.
પટી ગયું.
હવે એક દડો ખાલી નાખી દે.
બે દડો હુમરો જતો રહ્યો છે પણ અફસોસ થાય એવું નહીં કરવું.
નહીં.
અફસોસ ઈટ પથ્થર હેડે તો પડવી જોઈએ એવું સોળવું છે.
નહીં નહીં, હાલ તો દડો ગધી જાય, નહીં પડતી.
અલ્યા યાર
યાર દડા પડતી જ નહીં યાર, આ તો યાર.
લે અભિક આવતા રહો હવે.
આયા તા છે ને.
દડાનો ભાવ જ
હું આવ્યો ને. એ નોમ નહીં તમારું, ઉતાવળા ના થઈ દો.
ના ના વાઘુબા વાઘુબા વાઘુબા
મેં કેડા ઉતારજો, હું પાછળ જો ચેક કરવા.
વાઘુબા હાથે હાથ ઈટો ત્રણ દોડની પાડશી.
હા એ હા, તો પટી ગયું. હવે વાઘુબા આવી ગયા છે બરાબર. હા
હાથ તારી એકવી ઈટો વાઘુબા પાડશી,
એકવી
જીતવા માટે આવતા રહ્યા છે
પણ કોઈ કરશે નહીં.
દડો આટલા અડે ને વચ્ચે તો યાર કે ઈટ ના પડી માતાના.
એ પહેલો ટપ્પુ ખાઈને અધર જાય,
સરફરાજ નસીબ જાત નહીં હાલતો યાર.
ટપ્પુ ખાઈને અધર દડો આવે.
રેડી.
વાહ સમય ફેલ
બાઉન્સર પહેલો જ.
બીજો
હા ટપ્પે દડો.
આ વખત હાથે હાથ ભોય
હાથે હાથ કે
અલ્યા ભૂકો ભૂપત ભૂકો. એક એ ભાઈ ભાઈ રાઉન્ડ કરે એવું કર્યું હોય ને તો
એક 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 પાર્ટનર ડાયો
એટલે અમારે બે સેકન્ડ રાઉન્ડ થાય. હરીશ હરીશ.
ભાવ તું આવી જા.
ના ભાઈ, સેકન્ડ રાઉન્ડ થા.
આમ ઉસું અમે
હજી ભાવે છે દીકે છે.
બે પાડી ભાવ.
લે 250 250 આલ દેજો.
ના ભાઈ ના.
જો ભાઈ તાકાતથી સોળવી છે, અફસોસ થાય એવું કરવું નહીં. અભિક જેવું ઈટે અડે તો ઈટ પડવી જોવે. ઈટે દડો અડે તો ઈટ પડવી જો, અફસોસ થાય એવું કરવું નહીં.
બે જણાથી ના પડે ટાઈ જાય તો એક એક દડો ફેર મળશે બધા.
તાકાતથી છોડતો હતો પણ ઈટે હે ને ફીટ થઈ ગઈ બધી.
યાર તારા વિડીયો ઉતારું હું.
અમાર પાર્ટનર આવું.
એ હે.
નહીં પડતી હો ભાઈ.
તો ભાઈ તાણી ખાલી ભાવ એક હવે એક જ દેવાની હે.
એક જ છે જ અત્યારે.
આ લે.
પાટી ગયું.
લે અફસોસ છે તને.
લે અભી પકડજે આટલો.
હું નતો કહેતો.
માર કટલે રેજે આટલો લે.
અરે ડીકે.
લે. સવારનો નહીં ફાવે. હાલ ખાલી એટલે આટલો હાલ પકડી લે. લે બોલ.
એક એકલો જ બાકી હે.
જેટલું સોળી દો આટલી જોરથી ના પડે એટલે હજ કહેવાય યાર. તાણી હજ કહેવાય આટલી
મન કહેતો હતો કે અફસોસ ના થવા જેવો છે ને.
પછી શું કરવાનું યાર?
કેટલા જોરથી ફોડતો હતો.
અભિક જલ્દી આય એટલે. અભિક લે અભિક રાખજી. ફાવશે નહીં, ફાવશે નહીં.
બે જા, આખું આખું બે ગ્રાઉન્ડ લે ખાલી. ઈર્યો આ બાજુ અને બધા માણસો આ બાજુ.
હરીબા.
દશા તું જીતી જાય મને વિશ્વાસ છે.
રેડી.
નંબર લખ્યો લે.
હા હા હા, દસરો થવાનો પછી. હરીબા આમ તો નહીં પડે.
નહીં પડતી ઈટો તો.
અરે વાહ હરીબા વાહ.
ઈટો ગોઠવી દ્યો. પેલો દડો સલ્લા, દડો.
હવે ઈટો ગોઠવો ખાલી.
એ કિશન દાદા ભાઈ મેં કીધું તું કે નહીં રાજ.
એટલે વાઘબા ઉઠ્યો. નક્કી ના કહેવાય હજુ તમે છો નક્કી આપો છો.
પેલા તો જુકી યાર, પેલા તો જુકે. વાઘુબા જીતવા માટે
બે પત્તા પડ્યા.
મને ગળા સુધી વિશ્વાસ હોય કે તું નહીં જીતી.
ગેડા વાઘુબા ના પડ્યા હોત ને તો તું જીતો જ પાછો.
આટલા સુધી વિશ્વાસ હોય.
તું તારો પાર્ટનર બદલી દે, સાચું કહું છું.
પાર્ટનર નતા.
નતા.
પણ તોય નોમ તો લઈ લીધું ને.
પટી ગયું.
ચલો ભાઈ બે બે.
ચાલ લઈ લીધો.
ત્રીજો ટ્રાય છોડે.
કશું દડો હજી કાંઈ આવ્યો નતો, ટ્રાય લઈ લીધો.
માર ભાઈ નતો દડો.
ઉતાવળ કરી. જલુબા જલુબા.
ઉતાર કરી.
એ લાવડો.
જલુબા તાય.
માહી ભાઈ.
ચાલો બા તઈ ઈટ્યો.
માર મને હું છેલ્લે લેવું પડે ભાઈ એટલે.
માતાના પતો ઉપર જજો પતો
નથી ખબર. હેલો કશો વાંધો નહીં.
એટલે કોઈને હજી રાખી છે.
એ
જલુબા વાહ. શાબાશ, શાબાશ, કશો વાંધો નહીં.
આ પડતી કેમ નહીં યાર ઈ?
એ ત્રણ.
જલુબા એવું તો નહીં.
એટલે ઓમ અડી અડી
પાડજો પેલા.
ત્રણ પાડે ચલો બાજુ પટી.
ચલો ભાઈ ભરતજી.
આ પડતી કેમ નહીં? આ કે કેવી
રવા દે હવે.
ઈટો હમી કરો, થોડી ફિટ કરો ઈટો.
ફાળવામાં કોઈ ઊંધો નહીં પણ વાળવા હું કાં વાળો છે?
પેલું દડો કેચ કરવા રોકી એક જણો. બાપુ કાકા આવતા રહો કે
લાવ હું આવતારો.
મોઢામાં આયેલો ઠેઠ આયેલો કોળિયો ચૂક પડી જાય ને.
એ તો આવે પણ ગેડાને નડે.
અરે વાહ.
હા.
ત્રીજા નંબરની શોટ તોણી.
વાહ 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 વાહ, એક.
ફરસી એક છે, હજી એક છે.
દોઢો આવ્યો.
આ સાઈડ, આ સાઈડ.
વાઘ ઊંધું હોય એકદમ ખાલી.
ખાલી હવે અડવું જ જુઓ.
અડી તો જીતું.
કોણ બાજી છે? કોઈ બાજી નહીં. જીતી ગયો ભાઈ, જીતી ગયો.
હરીફાના લાખ હતા ખરેખર, નક્કી કિસ્મત થક્કો લાયો ભરતજીએ.
એ વાઘુબા તો હાલ હરીબાન મારી એમ કરતા
ના, આપણે કિસ્મત નહીં યાર.
હવે અમે આપણે જે
નહીં પડતું.
મેં બળવા પેલી ફેરે ચાર ઈંટો પાડી હતી.
હા, હરીભાઈ પેલી
ચાર પાડી દો હોય. મફુ કાકા બે
પાડી દે. અફસોસ ભાઈ, આપણે હાવ તો થોડું લઈ ગયો એક તો ફેવરી.
આખી ભમાઈ નાખી હતી. એટલે 6 થી 6 6 પણ
હા, આપણે
આ બધાને ગોળ
થોડું જોર હોત ને.
તો જે પહેલી વખત હાતુલાનું વિડીયો બનાવ્યું હતું એમાં હરીબા ફાઇનલમાં આવ્યા હતા અને અમો તો જીતી રહ્યા છે, બરોબર? એટલે એમના નસીબના પૈસા હતા આ ચેલેન્જમાં. લો હરીબા.
લાવો ભાઈ. તો પૈસા તો હું જીતી ગયો છું. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો ને અમારી ચેનલ SB FITNESS PATAN ને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.